આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારના વિસ્તારથી વાત કરીએ તો આણંદ શહેરમાં સ્વચ્છ હવા અને પ્રદૂષણ સામે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે રન ફોર ક્લીન એરના સંદેશ સાથે આજે આણંદ રન મિની મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિભુવન સહકારી યુનિવર્સિટીના ઉપક્રમે યોજાયેલી ઇરમા કેમ્પસ ખાતેથી પ્રસ્થાન થયેલી આ દોડમાં છસો પચાસથી વધુ દોડવીરોએ સ્વચ્છ હવા માટે દોડીને સમાજને મહત્વપૂર્ણ સંદેશ આપ્યો હતો. ઇરમા કેમ્પસ ખાતેથી કલેક્ટર પ્રવીણ ચૌધરી અને અદાણી ગ્રુપના મીડિયા રિલેશન હેડ મિતુલ ઠક્કરે ફ્લેગ ઓફ બતાવીને રન ફોર ક્લીન એર મેરેથોનને પ્રસ્થાન કરાવ્યું હતું. છ કિલોમીટર અને બાર કિલોમીટર અંતરની આ દોડમાં છસો પચાસથી વધુ દોડવીરોએ ભાગ લઈ હવા પ્રદૂષણ સામે લડત અને સ્વચ્છ પર્યાવરણ માટેની જાગૃતિનો સંદેશ આપ્યો. મેરેથોનના અંતે જુદી જુદી કેટેગરીમાં વિજેતા રહેલા પ્રથમ ત્રણ સ્થાને દોડવીરોને પારિતોષિક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રન ફોર ક્લીન એર મેરેથોનમાં ઇરમાના વિદ્યાર્થીઓ તેમજ સિનિયર સિટીઝનો અને નાગરિકોએ ભાગ લીધો હતો. આ મેરેથોનમાં ઇઠોતેર વર્ષની વય ધરાવતા મહેન્દ્રભાઈ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેઓએ એર પોલ્યુશનના સામે જાગૃત થવા ભાર મૂક્યો હતો, તેમજ તેઓએ આ બસો છાસઠમી મેરેથોનમાં દોડ લગાવી હોવાનું જણાવ્યું હતું.
इरमा के स्टूडेंट्स ने किया है, उसका जो मेन थीम है रन फॉर क्लीन एयर। आपको पता है कि प्रदूषण एक पर्टिकुलरली जो हवा का प्रदूषण है, ये एक बहुत बड़ी समस्या देश में है। इसके लिए ना सिर्फ हमें अपना एनवायरनमेंट को शुद्ध रखना होता है, बल्कि हमारी अपनी भी जो जिम्मेदारियां हैं वो भी हमें देखना होता है कि हम किस तरीके से अपने आसपास के वातावरण को रखते हैं। और ये थीम बहुत इम्पॉर्टेंट है। ये आपके ना सिर्फ फिजिकल वेलबींग के लिए, आपके शारीरिक सुरक्षा के लिए इम्पॉर्टेंट है, बट इससे साथ साथ आपका मेंटल वेलबींग जो है उसके लिए भी इस तरीके की प्रतियोगिताएं बहुत इम्पॉर्टेंट है। जो भागदौड़ भरी ज़िंदगी है आजकल, उसमें इस तरीके के जो आयोजन है वो होने चाहिए और उसमें बढ़ चढ़ कर जो हमारा युवा वर्ग है, जो हमारे इवन जो हमारे सीनियर लोग हैं, उन सभी को पार्टिसिपेट करना चाहिए।
મારું નામ મહેન્દ્રભાઈ શેઠ છે. હું મારી ઉંમર છોતેર વર્ષ છે અને આજે જે મેરેથોન ઇરમાની થઈ એ રન ફોર ક્લીન એર માટે હું દોડ્યો છું. એનો અવેરનેસ છે કે આપણે જે અત્યારે રહીએ છીએ અને એર પોલ્યુશન વધી ગયું છે, એર પોલ્યુશન માટે આપણે બધાએ પ્રયત્નો જો કરીએ તો આપણે ચોક્કસ સફળતા મળે. હું છેલ્લા પંદર વર્ષથી દોડું છું અને આજે જે હું મેરેથોન દોડ્યો એ બસો ને છાસઠમી મારી મેરેથોન છે અને છેલ્લા અઢારસો ને પંચોતેર દિવસથી હું કોઈ બ્રેક વગર રન અને વોકિંગ મેં મારું ચેલેન્જ રાખ્યું છે, કમ્પ્લીટ કર્યું છે અને હજુ પણ આગળ જવાની ઈચ્છા છે. ટોટલ આજે જે મારી મેરેથોન છે એ બસો ને છાસઠમી મેરેથોન છે અને કોરોના સમયમાં ઘરમાં કે જે આપણે બહાર નીકળવાનું બહુ મુશ્કેલ કામ હતું અને તે વખતે મેં ઘરમાં જ અઢાર ફૂટ લાંબા અને અઢી ફૂટ પહોળામાં એકસો એકત્રીસ મેરેથોન કોરોના સમયમાં મેં પૂરી કરી. ત્યાર પછી ત્રણ અલ્ટ્રા મેરેથોન.
વીરપુરમાં વિદેશી દારૂ પકડી પાડવાની નોંધપાત્ર કાર્યવાહી.